જે વિશેષ જે મારે આપવાનું હતું, જે મારે જે પ્રૂફ રજૂ કરવાના હતા એ મેં 15 મુદ્દા રજૂ કર્યા છે. એની ઉપર તપાસ થાય તેવી મેં માંગણી કરી છે.
અચ્છા નવનીતભાઈ, 3 કલાક સુધી મેરેથોન જે તમારું નિવેદન નોંધવામાં આવ્યું છે, કયા કયા પ્રકારના સવાલ તમને એસઆઈટી દ્વારા કરવામાં આવ્યા હતા?
સવાલ તો તપાસનો વિષય છે, જાહેર કરવાથી તો તમને ખબર છે ને મને ખબર છે, જાહેર કરવાથી આરોપીઓને કંઈ ને કંઈ છેડા કરવાનું મળે, એટલા માટે મુદ્દા જાહેર કરતો નથી.
શું લાગે છે, આજે તમારું નિવેદન નોંધાયા બાદ તમને હવે એસઆઈટી ઉપર કેટલો વિશ્વાસ છે કે તમને ન્યાય મળશે?
જે મારા મુદ્દા છે એ પ્રમાણે જો તપાસ યોગ્ય થશે તો જરૂર. મારે આજે સમાધાન નથી કરવાનું અને કાલે નથી કરવાનું, બરોબર? મારે મારો સમાજ સાથે છે, મારા આગેવાનો સાથે છે. જે મારા આગેવાનો દ્વારા એસઆઈટીની રચના થઈ છે એની તપાસ ચાલે છે. અત્યારે તો એવું થોડું થોડું લાગે છે કે યોગ્ય દિશામાં ચાલે છે અને હજી પણ યોગ્ય દિશામાં તપાસ કરશે એટલે મૂળ આરોપી સુધી પહોંચી જવાશે.
હુમલો જયરાજ આહિરે જ કરાવ્યો છે, સમાધાન આજે પણ નહીં અને કાલે પણ નહીં તેમ ભોગ બનનાર નવનીત બાલધિયાએ સ્પષ્ટ જણાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બગદાણા કોળી યુવકને માર મારવાની ઘટનાના કેસમાં એસઆઈટીની રચના કરવામાં આવી છે, ત્યારે આજે એસઆઈટી દ્વારા ભોગ બનનાર નવનીતને નિવેદન માટે બોલાવવામાં આવ્યો હતો, જ્યાં નવનીતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તેમને એસઆઈટીની કામગીરી ઉપર ભરોસો છે, પરંતુ હુમલો જયરાજ આહિરે જ કરાવ્યો છે અને હું તે વાત ઉપર મક્કમ છું તેમ જણાવ્યું હતું.
જય માંધાતા, જય કોળી સમાજ. આજે એસઆઈટી ટીમે ફરી વખત ભડાકો કર્યો હો અને 12મો આરોપી એટલે કે દિનેશ સોલંકીની આજે ધરપકડ કરી અને ખરેખર ટૂંક જ સમયની અંદર ઓલો લુખ્ખો જયરાજ એ પણ પોલીસ ગિરફ્તારમાં હશે. જય માંધાતા.
નમસ્કાર મિત્રો, જય કોળી સમાજ. મિત્રો, સુરતની લીગલ ટીમ દ્વારા એક મહત્વનો આધારભૂત પુરાવો અમારા ધ્યાને આવ્યો છે. તો એસઆઈટી ટીમના જે અધ્યક્ષ જયવીર ગઢવી છે એને મારે ખાસ કહેવાનું કે 29 ડિસેમ્બરના રોજ જે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો એ જ આરોપીઓ અને જયરાજા ફાર્મ હાઉસમાં જે વિડીયો ઉતાર્યો હતો એ જ વિડીયો, આ બંને આરોપીઓ, બધા જ આરોપીઓના કપડાં એક જ હરખા છે. અને જ્યારે નવનીતભાઈ ઉપર જ્યારે હુમલો કરતા હતા ત્યારે એક આરોપી અન્ય સહ આરોપીને પોતાના વિડીયો મારફતે અને આ સમગ્ર ઘટના એ વિડીયો કોલથી બતાવતા હતા. તો એ વિડીયો પણ એમાં દેખાય છે, ચોખ્ખું અમને લાગે છે. તમે આ વિડીયોને તમે ઝૂમ કરો, તેને સ્લો મોશનમાં જોવો તો તમને ચોક્કસપણે આમાં દેખાઈ આવશે. જો એક ધારાશાસ્ત્રીને જો આ વિડીયો મારફતે પુરાવા મળી આવતા હોય તો આઈપીએસ કક્ષાના અધિકારીને આ વિડીયોમાં જ સવાલનો જવાબ છુપાયેલો છે, તો આમને કેમ નથી મળી આવતા? આ પણ એક શંકા ઉપજાવે છે. અને શું આમાં આરોપી છે એને સવલતો આપવામાં આવે છે? તો સરકાર જે છે એ કોનાથી ડરે છે, કોનાથી એટલી બીક રાખે છે? શું આ આરોપીઓ છે એનો એટલો બધો વખ છે? શું આ પૈસાદાર છે એટલે? શું એમની ઓળખાણ છે એટલે? નહીં, આમાં ચોક્કસપણે તપાસ થવી જોઈએ. મિત્રો, હું તમને વિડીયો બતાવું છું, તમે ખાસ ધ્યાનથી જુઓ.
તો આ તમે સંપૂર્ણ વિડીયો નિહાળ્યો ને, તમે જોયો ને, હવે તમને શું લાગે છે? તો આ તમે કોમેન્ટ કરો, શેર કરો, જેથી કરીને તપાસ કરનાર અધિકારીને પણ ખબર પડે, ગૃહમંત્રીને પણ ખબર પડે કે આપણે આમાં કઈ જગ્યાએ કચાશ રાખીએ છીએ ને કઈ જગ્યાએ આપણે કાયદાનું પાલન નથી કરતા. અને આમાં સત્ય બહાર આવવું જોઈએ, નવનીતભાઈને અને પરિવારને ન્યાય મળવો જોઈએ. જય કોળી સમાજ. જય કોળી સમાજ.
જય માંધાતા, જય કોળી સમાજ. આજે 10 દિવસ પછી એસઆરટી ટીમે નવનીતભાઈને પૂછતાછ માટે પોતાની ઓફિસ બોલાવ્યા, પણ ખરેખર જ્યારે બોલાવ્યા તાણે પણ ખરેખર ટોટલ એમ પુરાવા સાથે નવનીતભાઈ એસઆરટી ટીમ પાસે હાજર થયા છે. એટલે ખરેખર મોટો ધડાકો ટૂંક સમયની અંદર થશે. જય માંધાતા, જય કોળી સમાજ. પીઆઈ પટેલ અને પીઆઈ ડાંગેરની પૂછપરછ બાદ એસઆરટી ટીમે વધુ 3 આરોપીઓની પૂછપરછ શોધખોળ ચાલુ કરી છે. એટલે ખરેખર આની અંદર મોટા મોટા માથાએ ટૂંક જ સમયની અંદર આવશે. બને એટલો વિડીયો આગળ શેર કરો. જય માંધાતા, જય કોળી સમાજ. જય માંધાતા, જય કોળી સમાજ. ખૂબ જ અગત્યની માહિતી દરેક કોળી સમાજ સુધી ફટાફટ શેર કરો મિત્રો. તારીખ 25/1/2026ના રોજ સથારા મુકામે નારાયણદાસ બાપુના આશ્રમે એક જાહેર કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેની અંદર માયાભાઈ આહિર આવવાના છે. અમને નારાયણદાસ બાપુ સાથે કોઈ જ વાંધો કે વિરોધ નથી, પરંતુ નવનીતભાઈને જે અસામાજિક તત્વો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે એની અંદર માયાભાઈ આહિરના દીકરા એટલે કે જયરાજનો હાથ છે. તો અમે આ કાર્યક્રમને વખોડી કાઢીએ છીએ અને હું સમસ્ત કોળી સમાજને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે આ કાર્યક્રમની અંદર કોઈએ પણ કોળી સમાજના લોકોએ જવું નહીં. જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ના મળે ત્યાં સુધી માયાભાઈ આહિરના દરેક પ્રોગ્રામનો કોળી સમાજ બહિષ્કાર કરે છે. જય માંધાતા દાદા, જય કોળી સમાજ. બગદાણાવાળી ઘટના પછી દરેક લોકોના મગજમાં અત્યારે એક જ વાત હશે કે પટમાં પડેલો પાણો હારો, પણ વટે ચડેલો કોળી ઠાકોર સમાજ નહીં હારો. બરોબર ને મિત્રો? સાચું લાગે એટલું આગળ શેર કરો. જય માંધાતા, જય કોળી સમાજ.
મિત્રો, વિડીયો બને એટલો આગળ શેર કરો, કારણ કે પોલીસ હજુ પણ જયરાજને બચાવવા માટે બહુ જ મહેનત કરી રહી છે. હજુ હું મહુવાથી બગોદરા પહોંચ્યો છું ત્યારે તો મારા બલદાણાથી કોળી સમાજના એક જાગૃત યુવાનનો ફોન આવ્યો અને એને જણાવ્યું કે સદગુરુ હોટલ ભાદરકાની અંદર જયરાજ આવેલો હતો. અને જ્યારે અમે કોળી સમાજના આગેવાનો એ હોટલવાળા પાસે સીસીટીવી કેમેરા માગવા ગયા તો કે સીસીટીવી કેમેરા નથી મારી પાસે. અને એ બાદ પોલીસને સાથે લઈને ગયા તો એ જ હોટલવાળો એવું કહે છે કે ડેટા ડિલીટ થઈ ગયા. માત્ર 3 કલાકની અંદર આ ડેટા કઈ રીતે ડિલીટ થઈ છે? તો 24 કલાકે એના ડેટા ડિલીટ થાય છે. કોઈ પણ હોટલ હોય કે ગમે તે હોય, દવાખાનું હોય, હોસ્પિટલ હોય કે પોલીસ સ્ટેશન હોય, કોઈ પણ જગ્યા હોય, એના ડેટા 24 કલાક અથવા તો 30 દિવસ બાદ ડિલીટ થાય છે. પરંતુ આ સદગુરુ હોટલની અંદર માત્ર 3 કલાકની અંદર ડેટા કઈ રીતે ડિલીટ કરવામાં આવ્યા એ મારો રામ જાણે. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસવાળા પણ આ જયરાજને બચાવવા માટે ફૂલ મહેનત કરી રહ્યા છે. એટલે હું તો એમ જ કહું છું કે ટૂંક જ સમયની અંદર બગદાણાની અંદર કોળી સમાજનું મહાસંમેલન જવું જોઈએ ખરેખર, તો જ આ તંત્રને, પોલીસ તંત્રને ભાન થશે અને કોળી સમાજની એકતા બતાવશે. ખરેખર મિત્રો, બને એટલો વિડીયો આગળ શેર કરો. જય માન થતા.
શું કહેશો, તમારી ઉપર જે હુમલાની ઘટના બની છે, આજે 19 તારીખ થઈ ગઈ છે, તેમ છતાં હજી સુધી મુખ્ય આરોપી સુધી એસઆઈટીની ટીમ પહોંચી શકી નથી, શું કહેશો સમગ્ર ઘટના?
મને વિશેષ નિવેદન લેવા માટે અહીંયા બોલાવ્યો છે, એટલે હું અહીંયા આવ્યો છું. મારી પાસે જે પ્રૂફ છે એ હું રજૂ કરવાનો છું અને મારું જે પહેલેથી જે છે આરોપી, એનું નામ જયરાજનું એ પહેલેથી લખાવેલું જ છે, મેં અને લખાવવાનો છું.
પણ જો અત્યાર સુધીની તપાસમાં એક પણ જગ્યાએ જયરાજ આહિરનો કોઈ જગ્યાએ રોલ છે તે પ્રસ્થાપિત થયો નથી, તો પછી કેવી રીતના નામ છે તો એ આવી શકે?
મારી પાસે પ્રૂફ છે ને એમના,
પ્રૂફ શું હોઈ શકે તમારી પાસે?
એ છે, વિડીયો હોય છે, ઓડિયો છે, બીજા જીવતા માણસો છે.
અચ્છા, અને તમને જે દી માર માર્યો હતો તે દી વિડીયો કોલ પણ થયો હતો, એ વિડીયો કોલની અંદર તમારો સ્પષ્ટ એવો આક્ષેપ હતો કે કોઈ વ્યક્તિ છે તેમની સાથે વાત કરાવે છે.
હા હા, એ તો જયરાજને એ તો ટેકનિકલ છે, એ તો ગોત છે.
અત્યાર સુધીની તપાસમાં તમારો એક પણ ફેરી પોલીસે સંપર્ક કર્યો છે ખરી?
નહીં.
આજે કેટલામો દિવસ છે તમારો એસઆઈટીએ સંપર્ક કર્યો બગદાણા પોલીસે સંપર્ક કર્યો?
21 દિવસ થયા છે.
અચ્છા, જો તમારા સમાજના જે આગેવાનો છે, ધારાસભ્ય છે, તે આ બાબતે મુખ્યમંત્રીને પણ મળ્યા હતા. શું પોલીસ દ્વારા જે તપાસ કરાવવામાં આવી રહી છે, તપાસ કરી રહી છે, તે યોગ્ય છે કે નહીં?
હા, એસઆઈટી જે નવા ત્રણ કોઈ આરોપીઓ પકડાણા છે, મુખ્ય જે માર મારવામાં હતા ને જે ખોટા રજૂ કર્યા હતા એની જગ્યાએ જે આરોપીઓ હતા એને અટક કર્યા છે એ વાત છે.
પણ જો હુમલાની ઘટના બની છે તો પોલીસે અત્યાર સુધીની તપાસમાં એક પણ ફેરી પોલીસે એવું નથી કીધું કે જયરાજ આહીરનો કોઈ પણ જગ્યાએ રોલ હોય.
હવે એસઆઈટી મૌન છે, હવે એનું કહી શકે કે ન કહી શકે એ મારો વિષય નથી, બરોબર?
જો ત્યાં શરૂઆતમાં જે પોલીસના પીઆઈ છે, મહિલા પીઆઈ, તેમની ઉપર પણ આક્ષેપ થઈ રહ્યા છે અને પછી તપાસ છે તે મહુવા ટાઉનના પીઆઈને પણ આપી હતી, તો પોલીસની ક્યાંક ને ક્યાંક જે ભૂમિકા છે તે શંકાના દાયરામાં હોય તેવું કહી શકાય?
એ લોકો જાહેર એ તો પેલા તપાસ કરવા વાળા હતા એ તો છે જ ને. હવે અત્યારે આ લોકો ન્યાય નહીં મળે તો અમારા આગેવાનો થકી અમારા સમાજ વતી મોટું આંદોલન કરશું અમે.
જો હવે ન્યાય નહીં મળે તો શું કરશું?
અચ્છા નવનીતભાઈ, તમે કહ્યું હતું કે જે તત્કાલીન પીઆઈ ડીવી ડાંગર હતા, ડીવાયએસપી રીમાબા ઝાલા હતા, તેની પણ શંકાસ્પદ ભૂમિકા છે, તો તેની સામે શું પગલાં લેવા જોઈએ?
એને તો ડિસમિસ કરવા જોઈએ, એ મારી માંગણી છે.
અચ્છા, બીજી કોઈ માંગણી છે તમારી?
ના, પછી આવીને ઇન્ટરવ્યુ આપું.
ગુજરાતમાં ચકચારી બનેલા બગદાણાના નવનીતભાઈ બાલધિયા કેસમાં હવે તપાસનો ધમધમાટ તેજ થઈ ગયો છે. આ કેસની તપાસ માટે રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓની લાંબી અને સઘન પૂછપરછ કરવામાં આવી, ત્યારે હવે નવનીત બાલધિયાની પણ પૂછપરછ કરવામાં આવી છે. ભાવનગર આઈજી ઓફિસ ખાતે ચાલેલી આ પ્રક્રિયાના પગલે પોલીસ બેડામાં પણ ભારે ફફડાટ વ્યાપી ગયો હતો.
સીધું જ તેને પૂછ્યું. નવનીતભાઈ, આજે તમને અહીંયા લઈને આવ્યા છે, શું કહેશો?
શું કહેશો
અહીંયા કાંઈક મારું નિવેદન લેવા માટે આવેલા છે.
અચ્છા, નિવેદન તમારું તમારા ઘરે આવીને લેવાનું, એસઆઈટી તમને અહીંયા લઈને આવી છે, શું કહેશો?
તબિયત થોડીક આમ સારી છે એટલા માટે કહે છે કે તમે અહીંયા આવી જાઓ એટલે
નવનીતભાઈ, તમને લાગે છે કે તમને એસઆઈટી દ્વારા ન્યાય મળશે?
હા, મળશે મળશે.
અત્યાર સુધીની તપાસમાં તમારી પાસેથી શું નિવેદન લેવામાં આવ્યા છે જણાવી શકશો?
અત્યાર સુધીમાં હજી એસઆઈટી વાળા કઈ લીધા નથી, નિવેદન લેવા માટે જ મને અહીંયા બોલાવેલો છે.
અચ્છા, તમારો હજી પણ એ જ આક્ષેપ છે કે આમાં હુમલાની ઘટનામાં કોણ હોઈ શકે?
જયરાજ આહિર સિવાય બીજો કોઈ નથી, એ જ છે.
અચ્છા, તો તમે અત્યારે રેન્જ આઈજી કચેરી ખાતે આવ્યા છો, તો જે તમે બનાવ બન્યો છે એનું એસઆઈટી ને અત્યારે તમે નિવેદન આપશો કે પછી
નિવેદન દેવાનું છે, મારી પાસે બીજા પ્રૂફ છે એ રજૂ કરવાનો છે.
શું પ્રૂફ છે?
અચ્છા, કયા પ્રકારના અન્ય પ્રૂફ આજે ધડાકા કરશો?
એ અત્યારે નહીં જાહેર કરવું.
અચ્છા, અત્યારે તમે એસઆઈટી ની સાથે આવો છો, બગદાણા પોલીસ લાવી છે?
હા,
બગદાણા પોલીસ કે એસઆઈટી ની ટીમ લાવી છે?
બગદાણા પોલીસ.
અચ્છા નવનીતભાઈ, હવે કેટલો વિશ્વાસ છે? 20 દિવસ જેટલો સમય વીતી ગયો છે સમગ્ર ઘટનાને.
રિટર્ન આવીને ઇન્ટરવ્યુ આપો.
રેન્જ આઈજીની કચેરી ખાતે છે, તેમને લઈને આવી ગયા છે અને નવનીત બાલધિયાનું હવે નિવેદન લખાવવામાં આવી શકે છે, જેને લઈને સીધા જ તમે એક્સક્લુઝિવ.
એ કોણ છે હુમલા પાછળ ષડયંત્રકાર?
હુમલા પાછળ જયરાજ જ છે ખુલીન. આ તો એસઆઈટી રચાણી છે, સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર પડે છે કે આ જયરાજ જ છે આમાં.
એમની તો અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસે ના.
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, એફએસએલ માં બધું મોકલ્યું છે, એફએસએલ માંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે, એવું એસઆઈટી મને ભરોસો એવો આપ્યો છે.
તમને જ્યારે માર માર્યો તો એ પછી એક આ જે ઈસમો છે માર મારનાર, એમનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો, જ્યારે જયરાજ આહિર સમક્ષ તેઓ સામે બતાવી રહ્યા છે, એ બાબતે શું પૂછપરછ થઈ છે?
હા હા, એ વિડીયો છે એ જ કોને બતાવે છે, એનો એફએસએલ માં રિપોર્ટ કરવા મોકલ્યો છે. એ આવી જાય એટલે એમ કહે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે.